જય હિન્દ દોસ્તો, આ ઘેઘુર વનવગડો તમે જોઈ રહ્યા છો અને એમાંય મારા પરમ મિત્ર શૈલેષભાઈ પંચાલ આપણી હારે જોડાઈ ગયા છે.
જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણું આ નવા એક વિડીયોની અંદર. અત્યારે આપણે મિત્રો મોરબી જિલ્લાના હળવદ તાલુકાના એક વનવગડા વિસ્તારની અંદર છીએ, જે વગડા વિસ્તારને હોથલ વન તરીકે ઓળખવામાં આવે છે. અને આખો વનવગડો રહ્યો ને એ નેચરથી ભરેલો છે.
હા,
કુદરતી નયનરમ્ય વાતાવરણની વચ્ચે એક આશ્રમ આવેલો છે.
એ બધું સાચું શૈલેષભાઈ, પણ આ દર્શક મિત્રો એમ કહે છે કે હાથમાં બોટલ શું લીધી છે?
એ બોટલનું પણ એક રહસ્ય છે. હમણાં તમને આગળ જે છે વિડીયોની અંદર બોટલનું શું કામ છે એ આપણે દર્શક મિત્રોને દેખાડીશું. પહેલું તો આઝાદભાઈ, આ તમે જુઓ, આ દ્રશ્ય તમે દેખાડો આપણા દર્શક મિત્રોને.
હાજી દોસ્તો, અમે અહીંયા સવારના આવ્યા છીએ, એવું સરસ મજાનું અહીંયા પાણી હાલ્યું જાય છે ભાઈ.
એકદમ શાંત અને મનને લોભાવે એવું આ ઝરણું તમે જુઓ કેવું પસાર થઈ રહ્યું છે ને.
હા
મોટા મોટા ખડકો તમે જુઓ, એ પથ્થરને તરાશ્યા છે કે રીતે પાણી જે છે ને એ પાણીના હાલવાથી પથ્થરો જે છે, ખડકો જે ધોવાણા છે અને એનાથી જે એક નેચર ઊભું થાય છે, દ્રશ્ય ઊભું થાય છે, એ તમે ખરેખર મિત્રો આપણા દિલને છૂઈ લે એવું છે.
દોસ્તો, આ મોટા મોટા ખડકો તમે જુઓ અને ખરેખર આ વનવગડાની માલિપા ચારેય બાજુ એવો આનંદ છે અને આ પાણી હાલ્યું જાય છે ભાઈ. અમે ધીમે ધીમે આગળ એક આશ્રમ પણ દેખાડશું.
આશ્રમ આઝાદભાઈ તમે વાત કરીને બહુ સરસ મને લાગી. આશ્રમ વિશે વાત કરીને ખરેખર એ આપણા દર્શક મિત્રોને આપણે એ દેખાડવા માટે લઈ જઈ રહ્યા છીએ.
હા હા
અને આશ્રમ જે રહ્યો ને એની અંદર આઝાદભાઈ એવી એ સંત એવા શિલ્પ પ્રેમી હતા અને એવા એમને એ શિલ્પો એક છીણી અને એક હથોડી, આ બે વસ્તુ દ્વારા પોતે ઘણી ગાઢ મહેનત કરીને એમને એ બનાવેલા છે.
હા હમ
આપણે દર્શક મિત્રોને બતાવીશું, પણ પહેલાં આ જે બાટલો છે કે નહીં એનું રહસ્ય આપણે આપણા દર્શક મિત્રોને જણાવીએ. હે આઝાદભાઈ, આ બધા પથ્થરની શિલા જોઈને આમ કેવું આમ તમને લાગે, કેવો આમ આનંદ, કેવો આમ ઉલ્લાસ કેવો થાય મનમાં?
હાજી દોસ્તો, આ બધા છે ને લાલ અને પીળાશ પડતા બધા પથ્થરો જે છે ને એના કુદરતી પથ્થરો જમીનમાં છે અને આ કોઈ બહારથી આ લાવવામાં આવેલા કોઈ પથ્થરો નથી. એટલે કદાચ તમને એવું લાગતું હોય કે આ પથ્થરોનો ઢગલો છે કે શું, પણ એવું નથી. આ એના કુદરતી પથ્થર છે અને આ પથ્થરોની વચ્ચેથી જે પાણી પસાર થાય છે એટલું મીઠું છે ભાઈ, જેની કોઈ સીમા નથી.
આ જે દ્રશ્ય રહ્યું ને દ્રશ્ય જેવું આમ એકદમ આમ નયનરમ્ય દ્રશ્ય છે.
વાહ ભાઈ વાહ.
આઝાદભાઈ, આ આપણે બોટલ રહી ને એ સ્પેશિયલ છે ને પાણી ભરવા માટે લીધી હતી, કારણ કે
હાજી હમ આ દેખાડો દોસ્તો, એકદમ ચોખ્ખું પાણી. આ તમે જુઓ, હું થોડુંક ઝૂમ કરી અને બતાવું, એકદમ ચોખ્ખું. અને સવારના અમે આજ પાણી પીએ છીએ ભાઈ.
હમ
તમે જુઓ, શૈલેષભાઈ પણ પીછે.
અરે પીવાનું જ હોય ને ભગવાન. અને આની અંદર
એ પાણી એકવાર બોટલમાં દેખાડો, આમ જુઓ, આમ નજીક લાવો દોસ્તો, આ એકદમ ચોખ્ખું પાણી તમે ખુદ જોઈ લો.
નેચરલ એકદમ હાવ જોઈ લો, આમ તમે ધાર કરો તો તમે જુઓ.
હા, પીવો શૈલેષભાઈ.
હવે આપણે આ પાણી આ બાજુ કેમેરો કરો, સૂર્યની સામે નથી રાખવું.
હમ વાહ, થોડુંક મને આપો.
આ જે દ્રશ્ય રહ્યું ને ભાઈ, એની આ નેચરને માણવું હોય ને તો વગડામાં આવવું પડે.
હા,
અને વગડામાં જે જીવા હોય ને અને વગડો જેને ખેડો હોય ને એની માટે શબ્દ એને બિરદાવવા માટે આપણી પાસે કોઈ શબ્દ જ નથી. આ વાતાવરણ ફરીને ભરી લઉં થોડુંક પાણી.
લ્યો શૈલેષભાઈ. દોસ્તો, શૈલેષભાઈ પાણી ભરી રહ્યા છે, પણ હું તમને અહીંયાથી આ નજારો દેખાડું, તમે જુઓ થોડોક. આ મોટી મોટી આ બધી શિલાઓ અને આ પાણી જે છે ભાઈ, અહીંથી જે પાણી હાલ્યું જાય છે અને મધરો મધરો સૂર્યપ્રકાશ. શૈલેષભાઈ, આપણે સવારના છીએ પણ ખરેખર આ જગ્યાને જે માણી રહ્યા છીએ આનો આનંદ આખો નોખો છે.
હવે તમે કીધું ને જાણે કે આ પાણી જે આમાંથી આવી રહ્યું છે, આ પાણીનું વિશેષ મહત્ત્વ આજદભાઈ તમને કહું હું.
હમ હમ
વિશેષ મહત્ત્વ શું ખબર તમને? આ પાણી રહ્યું ને એ બધા ખડકો, પછી એ બધી આવર ને બાવર ને બોરડી ને બધાની વચ્ચેથી તમે જુઓ, આ બધાની વચ્ચેથી વીનતું વીનતું આવે.
હમ હમ
આની અંદર અસંખ્ય પ્રકારની જડીબુટીઓ અને એ બધાની જડીબુટીની વચ્ચેથી વીનતું વીનતું આવે, પથ્થરના સાર ભરે, જડીબુટીના સાર ભરે, આ બધા અનેક પ્રકારના જે તત્વો હોય કે નહીં એ તત્વો પાણીમાં ભળે અને એ પાણી આપણે પીવી.
હમ ધૂળ અને માટીની મીઠાશ.
હા, મીઠાશ. કદાચ છે ને લાખ રૂપિયાનું ફિલ્ટર હોય ને તો તમને આ ટેસ્ટ જે પાણીમાં મળે ને, આ બધી શિલાનો અને બધાનો સાર ભળે અંદર.
દોસ્તો, આપ જોઈ શકો છો. અને હવે અમે ધીમે ધીમે જે જગ્યાએ જઈ રહ્યા છીએ, સસ્પેન્સ હું નહીં ખોલું, અગાઉના વિડીયોમાં પણ તમે જોયું હશે, પરંતુ અત્યારે શૈલેષભાઈ આપણને બધું વર્ણન કરશે.
હા, એ તમે બહુ મસ્ત વાત કરી. જો સસ્પેન્સ આપણે ખોલી દઈએ ને તો એનો આનંદ જે છે ને એ આપણને ન મળે અને દર્શક મિત્રોને ન મળે.
હમ શૈલેષભાઈ, આ તલાવડું તમે જુઓ
આઝાદભાઈ, હા, એ જો એ બધું પાણી છે, હજી આ પાણી આગળ બહુ આગળ સુધી જાય છે.
અહીંયા દોસ્તો, પાણીથી છલોછલ આ જગ્યા.
હમ આઝાદભાઈ,
હાજી.
આ એ જે જૂનો આશ્રમ છે ને, આ એક સાધુ રહેતા હતા, એમના દ્વારા જ આ બનાવવામાં આવેલો છે.
હમ હા
તમે જો જુઓ, બે મોટા લાકડા અને પહેલાં અહીંયા ઝાંપલું હતું આ રહ્યું, બરાબર.
હા
આજની તારીખે તમે જુઓ, ખુલે તો છે જ, હજી પણ કમ્પ્લેટ ચાલુ અવસ્થામાં છે આ.
ટૂંકમાં અહીંયા એક સંત મહાત્મા રહેતા હતા, એમણે આ બધી વ્યવસ્થા ઊભી કરેલી, પણ અત્યારે અહીંયા કોઈ રહેતું નથી.
હા, અને એ
પણ એના ઘણા બધા એમના દ્વારા બનાવવામાં આવેલી મૂર્તિઓ અને એના અવશેષો મોજૂદ છે.
મૂર્તિઓ અને પ્રતિમા અવશેષો બધા ઘણા છે. અને ખરેખર એ આઝાદભાઈ બહુ સારી વાત કરી, જોવા જેવા છે. અને આઝાદભાઈ એ સંતના દ્વારા અહીંયા ઘણા વૃક્ષો એમને પોતે પાણીનું સિંચન કરીને, બરોબર, એક ડબ્બો પાણીનો આમ જો આ બાજુ તમારે સામું દેખાડો, એક ડબ્બો આ બાજુ મૂકતા ખંભે અને એક ડબ્બો આ બાજુ મૂકતા, આવું આપણે સાંભળેલું.
હમ હમ હા,
અને ડેમથી પાણી ભરીને અહીંયા પાણી નાખીને ઉછેરેલા છે એમને આ આ બધા વૃક્ષો.
આ બધા વૃક્ષો,
ભાઈ એમની જે મહેનત હતી ને, આ બધું જો આ બધા ઝાડવા એમને વાયેલા છે, કારણ કે આ શિવનું મંદિર છે એટલે બીલીપત્ર છે, વડ તો છે જ તે.
આ બિલ્લીપત્ર શૈલેષભાઈ, અને વડ પણ છે. દોસ્તો, શૈલેષભાઈ આપણને બધી જગ્યા દેખાડશે, પરંતુ વિશેષમાં આ બધા પથ્થરો તમે જુઓ.
આ આ બધી મહેનત એમની છે.
હા,
એક કલાપ્રેમી સંત કહી શકાય, શિલ્પ તો ખાસ પ્રકૃતિ પ્રેમી, કલાપ્રેમી અને શિલ્પી, એક સારામાં સારા ઉત્કૃષ્ટ કક્ષાના શિલ્પી.
પ્રકૃતિ પ્રેમી પણ ખરા.
કારણ કે એમને ઘણા શિલ્પો જે છે ને આઝાદભાઈ, એમને પોતે એમને હાથે છીણી અને હથોડી લઈને કંડારેલા છે.
હા, વાહ.
હવે આપણે આ બોટલ રહીને એને છાંયા અહીં મૂકી દઈએ એટલે આપણે પીવું હોય ને તને અહીં આવીને લઈ લેવાનું.
હમ અહીંથી જ ચાલુ કરો શૈલેષભાઈ, આપણે અંદર પછી જાય.
આપણે અહીંથી
અહીંથી જ ચાલુ કરો આમ.
ત્યાંથી ચાલુ કરવું છે, નકર જો તમે આઝાદભાઈ, આપણે તમને દર્શક મિત્રો થતું હશે કે ભાઈ આ આઝાદભાઈ આઝાદભાઈ કેમ કરે છે.
હા હા હા, હાજી. હા,
મારા કેમેરાની પાછળ જે છે ને એ મારા પરમ મિત્ર છે, એવો પણ યુટ્યુબર જ છે અને અમે બે સાથે જ હોઈએ છીએ.
કેમેરો આઝાદના હાથમાં છે.
આઝાદભાઈ, ઘણા ખરા આપણે ધૂણા જોયા હશે જેની અંદર અગ્નિ પ્રગટાવવામાં આવે, પણ આ જે ધૂણો રહ્યો ને આની ઉપર તમે જુઓ શીતલ ચંદ્ર ધૂણો લખેલું છે.
હાજી શૈલેષભાઈ. હમ હમ હા. હમ
એટલે આ જે ધૂણો રહ્યો ને એની અંદર પાણી ભરવામાં આવતું.
પાણી.
હા, અને એ પથ્થરની અંદર જે છે ને પાણી ચૂસાય ને, એટલે પથ્થરમાં અંદર પાણી ચૂસાય એટલે પથ્થર ઠંડો થાય.
હા હા. હમ
પથ્થરને અને પાણી આ બે ભેગું થાય ને એટલે એની પ્રકૃતિ, એનો એક સમવય સમન્વય કહેવાય જેને, બેનો સાથ સહકાર, એના હિસાબે પાણી ઠંડુ થતું ને એ પાણીનો પીવામાં ઉપયોગ કરતા.
હમ હમ હા, અને એકદમ
અને અહીં તમે જુઓ સરસ મજાના બે ચરણ ચિહ્નો, ચરણ પાદુકા આપણે પણ કહી શકીએ.
ચરણારવિંદ દોસ્તો આપ જોઈ શકો છો. શૈલેષભાઈ, પહેલા મને એમ કહો, મને સૌથી પહેલું એક રહસ્ય છે.
હા,
આપણે ક્યારના વાત કરીએ છીએ કે અહીંયા સંત મહાત્મા એ બધી મૂર્તિઓ કંડારી, તો એ મૂર્તિઓ જે આ કંડારી આપણે આજુબાજુ દર્શક મિત્રોને વિશેષ દેખાડશું, એ પથ્થર ક્યાંથી લાવ્યા હતા?
પથ્થર આઈનો ને આઈનો છે અને અમુક પથ્થર તો પાછો કેવો હોય ખબર તમને, એને ધરતીમાંથી એમને બહાર જ નથી કાઢ્યો.
મતલબ
એમ એમનામ જે પથ્થરની નીચે શિલા હોય કે નહીં, શિલામાં જ એમને ઓપ આપી દીધો પાદરો.
મતલબ એ જ્યારે અહીં રહેવા આવ્યા ત્યારે જે પથ્થરો હતા એને એને જ ઘડી નાખ્યા.
હા, એ ઘડી નાખ્યા પાદરા. જેમ આપણે માની લો કે આ જે ધૂણો રહ્યો તો આ પથ્થર રહ્યો કે નહીં એ કોઈ બહારથી લાવીને નથી મૂકેલો, આ પથ્થર આની અંદર ધરતીમાં અંદર જડાયેલો છે, એક શિલા જ છે, એ શિલાની અંદર જ એમને.
આથી હમ આપણે આગળ લાઈવ દેખાડો, લાઈવ દેખાડો આપણે આ બાજુ.
અને એક આ તમે જુઓ, પેલા પેલા અમે આવ્યા ને તો આજે બી એવું લાગતું હતું કે ભાઈ આ કઈ રહસ્યમય આ શું છે, વચ્ચે એક હોલ છે, એક આયંગ હોલ છે, એટલે અમને એમ કે આવો મોટો ઘંટુલો, પણ ખરેખર એવું નથી.
હમ હા. હમ
પછી ખબર પડી કે અહીંયા ધજાને, ધજાનો વાંસ ઊભો રાખીને ઉપર ધજાને ફરકાવવામાં આવતી, એના માટેનો આ પથ્થર છે. હવે
શૈલેષભાઈ, એ દેખાડો અમને કુદરતી પથ્થર ઉપર જે ઘડાણ થયું એ.
આ એ જો તમે જુઓ અહીંયા એક સરસ મજાની છે ને, આપણને પહેલાં ખબર નથી કે આ કયા સંતની મૂર્તિ છે, પણ પાછળથી આપણને ખબર પડી કે આ વેલનાથ બાપુની મૂર્તિ છે.
હા,
આ તમે જુઓ વેલનાથ બાપુની મૂર્તિ એમને કંડારેલી છે અને બાજુમાં એક ઓમનું મસ્ત શિલ્પ જે છે એ કંડારેલું છે.
વાહ વાહ. હા.
અને આ બધું રહ્યું ને આઝાદભાઈ, આ એ અંદર ધરતીમાં જ પથ્થર છે, આ કોઈ બહારથી લાવીને મૂકેલો નથી, શિલા છે ધરતીમાં જડાયેલી.
હમ હા, એ આમ થોડુંક ચિહ્નિત કરો, દેખાડો આપણને હાથથી તો ખ્યાલ આવે.
જો આ ઓમ, બરોબર, અને આ છે વેલનાથ બાપુ.
બરાબર બરાબર.
આ તમે જો એમને પથ્થરની જે આપણે કહીએ કે રસ્સી એટલે કે શૈલી કહેવાય, અને સાચી આપણે એની સંતની ભાષામાં શું કહેવાય છે, સંત અહીંયા હાથે બાંધતા, પછી પેટે બાંધતા, કાળા કલરની દોરી હતી, એક રાંઢું આપણે જોયું હશે.
હા, આપણે વિડીયોમાં ગમે ત્યાં કંઈક જોયું છે. હા,
ખાસ કરીને ઘણા ગુજરાતી ફિલ્મોમાં આપણે સાધુ સંતના ઓલામાં જોયેલું હોય છે.
એટલે આ પથ્થર જે છે એ અહીંયા જ હતો.
અહીંયા અહીં નીચે એમાં શિલા જ છે આખી પથ્થરની.
હા
આ શિલાને ઉપરથી એમને આખું કોતરીને શીણી અથોડેથી પછી સાધુનું માથે આ રૂપ આપી દીધું, અહીંયા ઓમનું રૂપ આપી દીધું.
દોસ્તો, ઓલું કહેવાય ને, સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ.
સંગડો ના છોડું મેરે હાલ.
શૈલેષભાઈ, એક સંત મહાપુરુષે એક સંત મહાપુરુષની આ મૂર્તિ કંડારી એ પથ્થરમાં, એ ઘીસી પીટી કાપી તોડી ભાંગી જે પથ્થર બનાવ્યો ઘડ્યો, એને તરાસ જોઈ કેવી એમના મનની અંદર એ પવિત્ર કલ્પના થતી હશે.
હા હા હા. અરે પહેલી વાત તો એ છે કે તમે બહુ સરસ મજાની વાત કરી. ઘણી વખત મારા કહેવું પડશે, કારણ કે મારાથી રહેવાતું નથી એટલે મારે એ શબ્દનો ઉપયોગ કરવો પડશે કે એ શિલ્પકલાના કેટલા સાથે આમ ગાઢ રીતે આરૂઢ થયેલા હશે, જોડાયેલા હશે
હા, એના મનમાં કલ્પના કેવી પેદા થતી હશે.
કે ભાઈ આ બધા પથ્થર છે એને હું આ રીતે હોપ આપું કે જતા દિવસોમાં આ લોકો જોશે અને એને રાજી થશે ને એક અચરબ પ્રમાણે એવું શિલ્પશાસ્ત્ર એને મળશે.
દર્શન કરશે, એક સ્થાન ઊભું થશે. હા, ત્યારબાદ શિવનું સ્થાન હોય ને, તમે કીધું બિલ્લીપત્ર હોય, પીપળો હોય, આ તમે જુઓ.
આ શિવના સાનિધ્યની અંદર બિલીપત્ર તો હોય જ, પણ એક તમે જુઓ આ વટવૃક્ષ પણ છે, બરોબર, અને લીમડા અને ઘણા ખરા આ બધા વૃક્ષો છે ને એ બાપુએ પોતે જે અહીંયા સંત હતા ને એમને પોતે આ બધા ઉછેરીને મોટા કરેલા છે.
હા, વડલો. હમ વાહ.
કારણ કે આપણે મળતી માહિતી પ્રમાણે જે આપણે સાંભળ્યું છે ને એને કહીએ છીએ. આનું તમે ધ્યાન રાખજો, માથામાં ન આવે.
હા હા.
હવે
પછી શૈલેષભાઈ, ન્યાય એક ધૂણો હતો, તો આ ધૂણાની શું ખાસિયત છે?
ઓલો જે ધૂણો આપણે જો એ શીતળ હતો અને આ છે યજ્ઞકુંડ છે.
હમ
આની અંદર છે અગ્નિ જે છે એ હંમેશા પ્રજ્વલિત રાખતા કાયમ માટે.
હમ હમ
પછી હાંધે એમને કોઈ માની લો કે રસોઈ બનાવવાની હોય કે ભગવાનના દીવા ધૂપ કરવાના હોય તો આનો અગ્નિ રહ્યો કે નહીં ચોવીસ કલાક આમાંનામાં ધૂણામાં ચાલુ રહેતો.
હમ હમ
અને હવે આપણે તમે જુઓ અહીંયા આવો ઉપર,
હમ હમ
આ હનુમાનજી મહારાજની જે પ્રતિમા જે છે આ પણ એમને પોતે જ કંડારેલી છે.
હમ વાહ વાહ.
પછી ચંદનને ઘસવા માટે આ એક ચંદનની શિલા, જેને આપણે ચંદન શિલા કહીએ, બરોબર, એ પણ આ ચંદનને ઘસવા માટે એમને જ બનાવેલી છે હનુમાનજીની મૂર્તિ.
હા હા હા,
પછી એક અહીંયા રામશિલા, જેની અંદર એમને પોતે જો તમે જુઓ કે મસ્ત અક્ષરમાં રામ કોતરેલું છે.
રામ લખેલું છે. હમ વાહ વાહ.
અને અહીંયા આવો જો પાછળ આપણે ઓલું જોયો હતો ને પથ્થર, એવો પથ્થર અહીં પણ છે.
હમ એ ધજા ખોડેલી દેખાડો, નીચે ઉતરીને જ દેખાડો શૈલેષભાઈ, એનું ઉદાહરણ.
એ તમે જુઓ ધજા માટે કાયમી એમ કે ગોતવું ન પડે. હા, નીચે આપણે દેખાડી
આગળ જે પથ્થર જોયો દોસ્તો, એ તમે જુઓ અહીંયા ધજા ખોડેલી છે, એના નમૂના રૂપે આપણને ઉદાહરણ પણ જોવા મળે છે.
જો આ રીતે અંદર મહાડો રહ્યો ને એમાં આ રીતે અંદર ભરાઈ દેવાનો.
હમ
ઉપર ધજા તો આપણે જોઈ જ શકીએ છીએ.
વાહ વાહ.
અને હવે આઝાદભાઈ આપણે
સૌથી મહત્વપૂર્ણ જે મૂર્તિઓ છે એ તો છે જ.
એ આપણે દેખાડી, પણ પહેલાં આપણે શિવના દર્શન કરાવી.
હા
હવે આ જે શિવાલય જે છે બનાવેલું આઝાદભાઈ, એ એવું લાગે આપણને જોતા કે સ્વયંભૂ હોય એવું.
હાજી.
શું કામ?
હા, આ બે હુબ બધું બનાવેલું.
લોકોને પ્રતિબિંબ એવો થાય કે આ સ્વયંભૂ છે, કારણ કે એક શિલા છે પથ્થરની આખી નીચેથી જ તે, બરોબર.
હા, એની અંદર તમે જુઓ.
એ શિલામાં જ એમને આખે આખું ઉપેરીને આ શિલા હશે ઓછામાં ઓછી જાજી નહીં ને આઝાદભાઈ, એ વખતના સમયમાં આટલી ઊંચી હશે, બરોબર, આટલું ઊંચું છે.
હમ
એને પથ્થરથી કાપી કાપીને આ શિવની લિંગ પાછી બેહાડવામાં નથી આવેલી, હળંગ છે. તમે જુઓ આ હળંગ છે, બરોબર, નીચે દેખાય છે, આ જ પથ્થરમાંથી છે.
હા,
આ એનું થાળું છે, અહીંયા નળી છે, પછી અહીંયા તમે જુઓ ગૌમુખ છે. પછી એ સિવાયનું આઝાદભાઈ આ શિવનું ધનુષ બનાવેલું છે.
રામેશ્વર મહાદેવ. હમ
મોટાભાગની શિવલિંગમાં આપણે ક્યારે આવું નહીં તમે દ્રશ્ય જોયું હોય કે આપણે દર્શક મિત્રોને જોયું કે શિવની આગળ એનું શિવનું ધનુષ્ય મૂકેલું હોય.
અહીંયા શૈલેષભાઈ તમે જોયું રામેશ્વર મહાદેવ એટલે ધનુષ અને તીર, એનો મતલબ શું છે ખબર છે?
હા
શિવ અને રામનો અહીંયા સંયોગ કરેલો છે.
હા, સહયોગ કરેલો છે. અને જો આ તમે જે તીર છે, ધનુષ્ય છે, અને આ એમના
હા, એક ચરણારવિંદ પણ પધરાવ્યા છે.
ચરણ ચરણ ચિહ્નો છે, એની નીચે તમે જો પથ્થરના ચિહ્નો, અને આ છે કમંડળ, સાધુ જે હાથમાં રાખતા ને એ કમંડળ છે.
હા શૈલેષભાઈ, આ તમે જો પોઠિયો અને કાચબો
હા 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 આપણે એમને શાસ્ત્રની ભાષામાં કશ્યપજી કહેવાય.
બહુ સરસ લાગે.
અને આ નંદી મહારાજ શિવના ખાસ. અને આપણે ફરી વખત વિડીયોમાં કહીશું કે આપણે ઘણી વખત જોયેલું છે કે શિવના ઘણા દર્શન કરતા હોય ને તાણાજીતભાઈ, આ રીતે કાનની અંદર છે ને આમ અંદર કંઈક કહેતા હોય ને પછી શિવની સામે ધ્યાન ધરતા હોય, તો એ આપણને પાછળથી કોમેન્ટ દ્વારા આપણને જાણવા મળ્યું કે ખરેખર શું છે ખબર છે કે નંદી મહારાજના કાનમાં તમે જે કંઈ વાત કરો કે નહીં એ શિવ સુધી પહોંચતી હોય એવી એની માન્યતા છે.
હા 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 હમ આપણા રેગ્યુલર દર્શક બળદેવભાઈએ કોમેન્ટ કરી હતી.
હા હા, આપણે હવે શિવના દર્શન કરી લઈએ.
હા
અને અહીંયા આગળ ચંપલ મેં કાઢી નાખ્યા છે, કાંટા કાંકરા છે નીચે, પણ હવે આ બધું પવિત્ર સ્થાન છે.
હમ
આ જે શિલા રહી ને એમાં એ જે અહીંયા સંત હતા એમને જેસલ જાડેજાની પ્રતિમા કોતરેલી છે.
હાજી.
હવે અહીંયા આગળ એક પેલા પોઠિયો પણ હતો.
હા, હાથમાં હથિયાર છે, ભાલો છે. હા
આખું આખી સીન સિનરી કેવી હતી, આખું દ્રશ્ય કે જેસલ જાડેજાજી જે રહ્યા કે નહીં એ પોઠિયાને ઘાસ ખવડાવે ને એવું આખું એક ચિત્ર ઊભું કરેલું હતું પથ્થરનું.
હમ હમ
પોઠિયો ક્યાં છે એ અત્યારે આપણને હાલમાં નથી દેખાતો, કારણ કે બે પોઠિયા હતા, એક શંકરનો હતો અને એક અહીં જે ઘાસ ખવડાવે એ દ્રશ્યવાળો. અને બાજુમાં આ ગણેશજી મહારાજ છે.
આ છે એ તો ગણપતિજી મહારાજ, નાનકડા ગણપતિજી.
હા, નાનકડા એવા સરસ મજાના. બાપુની ખરેખર શિલ્પ પ્રત્યેની જે એમની ભાવના છે ને એ આપણને ચોખ્ખી આ બધું જોઈને આપણને વતઈ આવે.
વાહ ભાઈ, ભાવના છે ને એ દુર્લભ છે.
અને અહીંયા આઝાદભાઈ વાતો વાતોમાં ચંપલ છે કે હું અહીંયા ભૂલીને આવતો રહ્યો લઈને, અને હવે થોડી વાર મારે એમનામાં ચાલવું પડશે.
હાજી, કાંઈ વાંધો નહીં. આ
આ છે હનુમાનજી મહારાજ
હા, એટલે ગણપતિજી અને હનુમાનજી બેયની જોડી એ છે.
જી, બે પાસે પાસે છે. હવે હનુમાનજી મહારાજના દર્શન કરાયા પછી આપણે અહીંયા આ જે છે ને જે સંત હતા આપણે, બરોબર, એમની આ કુટીર છે ભંગન અવસ્થાની અંદર.
હમ દોસ્તો તમે જોઈ શકો છો ઘણું બધું અહીંયા વિખેરાઈને પડ્યું છે, પરંતુ સંત મહાત્મા અહીંયા રહેતા હશે, બરાબર છે.
આ બે લાકડા, એની માથે એક આ આડું, અને અમુક અવશેષો તો હવે ધ્વસ્ત થઈ ગયા છે.
હા,
આ તમે જુઓ લાકડા અમુક હવે ખવાઈ ગયા છે, કારણ કે હાલ આ જગ્યામાં કોઈ બીજા સાધુ છે નહીં, આ જગ્યા ખાલી પડી છે અને વાડી જંગલ વિસ્તારમાં કદાચ અહીંયા કોઈ બીજો આવકનો સ્ત્રોત ન હોઈ શકે.
અને આ એકદમ વાડી વિસ્તાર છે, અવાવરું અહીંયા. હમ
અને આ અહીં જે રહેતા હશે મહાત્મા, એમનું આ સાધન સામગ્રી ભરવા માટેનું એક આ પીપળું છે, એક ચા એમનો ખાટલો પણ છે.
નો કોઈ સામાન.
શૈલેષભાઈ, હવે આગળ છે ને કાંટા કાંકરા અતિશય છે, એટલે ચપ્પલ પહેરી લો.
આપણે ચમ એટલે ચંપલ પહેરી લઉં, કારણ કે હવે આપણે જે દેખાડવા જવું છે ને અહીંયા થોડુંક કાંટાને એવું છે જ તે, બરોબર,
અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે ને શૈલેષભાઈ, પેલી નજરે અવાક થઈ જાય કે આ મારું બેટું છે શું, આશ્ચર્યમાં ગરકાવ થઈ જાય.
અવાક થઈ જાય. અને આઝાદભાઈ ખરેખર આ જગ્યા રહીને એ આમ આકર્ષણવાળી છે.
હમ ઉર્જાવાન છે, ઉર્જાવાન છે
હા, આકર્ષણને ઉર્જાવાન છે. આ તમે જુઓ આ બાપુની બધી, તમે જુઓ આ બધી પ્રતિમાઓ બધી બાપુએ કંડારેલી છે.
નાગ દેવતા.
હા, ચરમરિયા દાદાનું અહીંયા એક સ્થાન બનાવેલું છે, બરોબર. એમને જુઓ બધા જે પથ્થરો જે ને જે કોતરાક ને એ જે જે હાલતમાં કોતરા ને એ જ હાલતમાં આમ નામ પડ્યા છે બધા. સર્પનું ચિહ્ન છે. પછી હવે આઝાદભાઈ તમે વાત કરી ને
હાજી, આ સૌથી મોટી.
વિશેષ બાબત કે બાપુએ આ આવડી મોટી શિલાની અંદર તમે જુઓ આ કેટલા દિવસ એમને આમાં મહેનત કરી હશે.
હમ અને આ પથ્થર જ્યારે બનાતો હોય ત્યારે કેવડો જાડો હોય છે દોસ્તો.
હા, આખો પથ્થર ક્યાંથી લાઈન નથી મૂકેલો પાછો, આમાં નીચે જમીનમાં જ છે આખો પથ્થર, શિલા છે આખી.
આ હનુમાનજી મહારાજ છે અને પેલી બાજુમાં ગણપતિજી છે.
અને બાજુમાં ગણેશજી મહારાજ.
ગણપતિજી દેખાતા નથી.
હમ
વાહ, તમે જોઈ લો. શૈલેષભાઈ કંઈક કયો આ શિલાઓ વિશે.
અને આમાં આઝાદભાઈ જોતા એવું લાગે કે પહેલાં આમાં કોકે સિંદૂર પણ લગાડેલું છે.
હમ
સિંદૂરના હિસાબે તમે જુઓ આજે છે ને વ્હાઈટ દેખાય ઉપરથી, બરોબર.
હમ હમ
હનુમાનજી મહારાજની પ્રતિમા છે. પાછી હનુમાનજી મહારાજના હાથમાં લગભગ કંઈક રામાયણની પુસ્તકો, એટલે કરતાલું છે, હનુમાન કરતાલું છે.
કરતાલું છે.
અહીંયા ગણેશજી મહારાજ છે, એમના હાથમાં જો ઓલું પાન્યું છે, આપણે બધું જોવે ને જોશી કેમ હોય એમના હાથમાં જેમ પાન્યું હોય એની ઘોડે જેવી પન્યું છે અંદર હાથમાં.
હમ
અને આજે જ ભાઈ આખે આખો બધો વગડો વિસ્તાર છે, વન વિસ્તાર.
હમ
હવે હાવ એકદમ નેચરથી કુદરતી રીતે વાતાવરણમાં સંપૂર્ણ રીતે ઘેરાયેલો.
ભરપૂર. શૈલેષભાઈ, આ તમે જો અહીંયા પણ છે, પેલા આપણે કીધા હતા ને બે,
હા, એ આ બધા છે ને અહીંયા છે છે કે ને, સારું તમે મને બતાવ્યું, નકર મને એ ભૂલી જાય તો મને હું.
દેખાડો.
આ ધ્વજાદંડનું છે, એક અહીં છે, બરોબર, એક અહીં છે.
એક અહીંયા છે ને એક અહીંયા રહ્યું.
બાપુએ ફરતી ફરતી બધી ચારે બાજુ આમ પહેલાં શું હતું ખબર કે આશ્રમમાં આગેથી આશ્રમ દેખાય ને એટલે ફરતી બધી ધજાઓ જે છે ને એ આ આખી ઓલી કરેલી.
હે, બોર્ડર. વાહ વાહ.
એક અહીં પણ છે, જો તમે દેખાડો, જો અહીંયા હોત છે, ઘણા છે એવા ધજાના.
હમ તો શૈલેષભાઈ,
હવે વિશેષપણે આપણે
તમે બહુ સરસ મજાના દર્શન કરાવ્યા.
અને આઝાદભાઈ સરસ મજાની વાત કરી.
હાજી.
એક સામે અહીંથી એક પાછો ડેમ છે આગળ, કદાચ તો ઝૂમ થાય તો સામે દેખાડો.
હમ સામે.
ત્યાંથી બાપુ છેક ત્યાં પાણી ભરીને એ લાવતા, બરોબર. ત્યાંથી પાણી લાવીને પછી અહીંયા બધે ઝાડુને ને બધાને પાતા. એટલે જે એમની મહેનત હતી ને આઝાદભાઈ, એ ખરેખર બહુ આમ સોલિડ મહેનત હતી.
હમ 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 શૈલેષભાઈ, બીજું કોઈક વિડીયો જોઈ અને આવે તો કદાચ એમને કહો કે આ વાડી વિસ્તાર છે, દુર્ગમ વિસ્તાર છે, કોઈ પણ સ્થાનિકની મદદ લીધા વિના ન આવું, નહીંતર તમે કડે ચડશો.
આવું ન જોઈએ કડે એટલે આ બધું જંગલ એરિયા. પહેલી વાત તો થતું તમને કહું ને તો આઝાદભાઈ, આ જે વિસ્તાર રહ્યો ને એ મળે એવો જ નથી.
એટલે
આમ તમે હળવદથી આવો ને તો મંગળપરના જંગલ વિસ્તારમાં આવવું પડે, આમ તમે આવો તો ધાંગધ્રાથી આવો ને તો ગોપાલગઢના જંગલ વિસ્તારમાં થઈને આવવું પડે.
હમ
જંગલની વચ્ચોવચ ફરતું ઘેઘૂર વગડો છે આખો, અને વગડાની અંદર બીજો નંબર આનું કંઈ ગૂગલ મેપમાં કાંઈ છે નહીં, એનું ચિહ્ન બિને કશું નથી.
એટલે સ્થાનિકની મદદ લીધા વિના કોઈએ પણ આવવું નહીં.
અને એમાંય પાછું આઝાદભાઈ સરસ મજાની વાત કરી કે એમાંય સંધ્યાકાળ પછી તો આવું જ નહીં, આવું તો સવારમાંથી જ આવું.
હાજી હા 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 હા
અહીં તમે ઓછામાં ઓછા નવ દસ વાગતા પહોંચી જાઓ ને એવી ગણતરી આવું, બાકી એથી પછી તમારા ઝાઝા સમય પછી તમે શું ખબર હે, ઘણી વખત તમે ભૂલા પડી જાઓ ને તો આ વન વિગડો છે. અને બીજો નંબર અહીંયા ઘણા વન્ય પ્રાણીઓ પણ વસતા હોય.
ડર લાગે. પ્લસ બીજું ને સૌથી પહેલી વસ્તુ, અત્યારે તો દોસ્તો અહીંયા કેનાલ જાય છે અને ચોમાસાનું પાણી છે, પણ ઉનાળાની અંદર કે તમે ગમે ત્યારે આવો ત્યારે પાણી હારે લઈને આવવું.
હવે આ પાણી છે, આવું આવું આપણે જેમ પાણીની બોટલ કેમ હારે રાખીએ.
<laughs> હા
હવે આપણે જતાં જતાં વિડીયોને એન્ડ કરતાં પહેલાં દર્શક મિત્રોને કહી દઈ કે આ જે વન વિસ્તાર છે એ ખરેખર કેના નામેથી ઓળખાય છે.
હા હમ
તો મિત્રો પ્રાચીન કાળની અંદર કચ્છની અંદર ઓઢા જામ નામના રાજવી થઈ ગયેલા, એમના મહારાણી જે હતા એનું નામ હતું હોથલ પદમણી.
હાજી હમ
અને આ જે વન્ય વિસ્તાર રહ્યો ને એ બધો હોથલ વન તરીકે ઓળખાય છે. ઘણા લોકોનું ગ્રામ્ય વિસ્તારની અંદર મળતી માહિતી પ્રમાણે અહીંના જે રહેવાસીઓ જે છે, ગ્રામ ગ્રામ્યજનો છે, બરોબર, મંગળપર છે, ગોપાલગઢ છે, આ બધા ગ્રામ્યજનો છે ને એના પાસેથી મળતી લોક માહિતી પ્રમાણે કે ભાઈ અહીંયા હોથલ પોતે અહીંયા રહી ગયેલા આ વન વિસ્તારની અંદર, બરોબર. એટલે આ જે વન વિભાગ બધો રહ્યો કે નહીં એને આજની તારીખે ગામડાના જે પબ્લિક જે છે અહીંની એને હોથલ વન તરીકે જ ઓળખે છે. એટલે એક સરસ મજાનો એક આ એનો ઇતિહાસ છે કે એમની સાથે હા
એક એ એ મુદ્દો આપણે ટાંકવો. તો શૈલેષભાઈ, વિડીયોના અંતે દર્શક મિત્રોને બે શબ્દો કહી દો અને દિવાળીનો પર્વ છે, બરાબર છે, એ થોડીક શુભેચ્છા પણ આપી દો.
હા એટલે દિવાળીના હા દિવાળીના ખાસ પર્વની અંદર આજે ભાઈ બીજના દિવસે અમે અહીંયા વિડીયોને શૂટિંગ માટે આવ્યા છીએ. હું ને આજીતભાઈ આઝાદભાઈ બંને ભેગા છીએ.
જી
એટલે સર્વ મિત્રોને ખાસ કરીને નવા વર્ષની પણ સાલ મુબારક, બીજો નંબર ભાઈ બીજની પણ તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને સાથે તમને બે શબ્દો હું એ કહીશ, બરાબર, કે ભાઈ તમારા ગ્રામ્ય વિસ્તારની અંદર આવા કોઈ પણ સ્થળો આવેલા હોય તો એને તમે તમારા સોશિયલ મીડિયાની અંદર એને સોશિયલ મીડિયાના મારફતે એને ઉજાગર કરો, જેથી કરીને પબ્લિક છે આવનારી કે આવનારી પેઢી છે, બરોબર, એને આ બધી માહિતીથી માહિતગાર થાય.
હમ
બસ આટલું જ આપણે કહીશું.
અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
જય મા ભારતી.